SRK Gujarat CFC Ahmedabad દ્વારા આયોજિત Dunki ના ફર્સ્ટ ડે ફર્સ્ટ શોનું આયોજન કર્યું. ફેન ક્લબના ચીફ શૈલવભાઈ, હિમાંશુભાઈ, મહેશભાઈ, જૈમિનભાઈ દ્વારા ટાઈમ સિનેમામાં આખો સ્ક્રીન બુક કરાયો હતો, જેમાં શાહરૂખ ખાનના ફેન્સ બધા સાથે ફિલ્મની મજા માણી. આ ફિલ્મ જોવા માટે ફેન્સ ખાસ Dunki કેરેક્ટરમાં આવ્યા હતા. ફેન્સને Dunki સ્પેશિયલ બેન્ડ બેજ આપવામાં આવ્યા હતા. ફિલ્મની સાથે સાથે તેઓ cake cutting, photography, media interaction, celebration કર્યું. આ ફિલ્મ એક સિનેમેટિક અનુભવ છે અને તમારા મિત્રો, પરિવાર અને પ્રિયજનો સાથે આ ભાવનાત્મક રોલર કોસ્ટર ફિલ્મ જુઓ, જે એક અવિસ્મરણીય અનુભવ હશે. ડુંકી આજે સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે. ફેમિલી સાથે જાઓ, મજા માણો.
Trivedi, Shahrukh Khan fan club. આ એફડીએફએસ I guess 5 વર્ષ પછી જ હું વચ્ચે કેનેડા 3 વર્ષ માટે ગયો હતો અને આજે શાહરૂખ ખાન ફેન ક્લબ બધા જોડે જોડાઈને ઘણું એક્સાઇટમેન્ટ છે ડંકી માટે.
કેવું લાગી રહ્યું છે, કેમ કે મુંબઈમાં પણ 5:55નો શો ઓલરેડી પતવા આવ્યો છે અને આજે હમણાં ડંકી તમે જોશો, કેવું એક્સાઇટમેન્ટ?
બરાબર. એક્સાઇટમેન્ટ લેવલ આખું વર્ષ ખાલી શાહરૂખ ખાનના ફેન્સ માટે હતું. પઠાણથી બ્લોકબસ્ટર ચાલુ થયું હતું અને ડંકી ફોર શ્યોર આ વર્ષનો અંત બી એક બ્લોકબસ્ટરથી જ થવાનો છે.
આમાં એક અલગ સ્ટોરી છે, તો કેવું લાગશે આ વખતે? આના કરતા ડબલ 1000 કરોડ પાર કરશે ડંકી?
આ મૂવી અત્યાર સુધીના જે રિવ્યૂ જોયા છે એ પર્ટિક્યુલર એવું કહેવાય છે, બહુ દેશભક્તિવાળું મૂવી છે. એટલે બિંગ હું ત્યાં જે લોકો પરદેશ છે અને અત્યારે હું આ મૂવી જોવા માટે સ્પેશિયલી ઇન્ડિયા આવ્યો છું, તો આ મૂવી એક જે કહેવાય કે આશુતોષ ગોવારીકરનું સ્વદેશ હતું, જે લોકોએ મિસ કર્યું, જે લોકોએ 100% આ મૂવી જોવું જોઈએ.
મેસેજ આપવા માંગશો?
દરેક દેશભક્ત જે ઇન્ડિયાને પ્યાર કરે છે, ડંકી જોશે.
હું શૈલવ ભટ્ટ. અહીંયા અમે SRK Gujarat CFC fan club ચલાવીએ છીએ Ahmedabad માં અને દરેક શાહરૂખ ખાનના મૂવીનું એફડીએફએસ આયોજન કરીએ છીએ.
આજે જે શો રાખ્યો છે, કેટલા લોકો આવવાના છે, કઈ રીતની એક્સાઇટમેન્ટ છે? કેમ કે પઠાણ, જવાન પછી આજે ડંકી.
એટલે પઠાણને જવાને તમે જોયું જ હશે કે ઓલરેડી બ્લોકબસ્ટર હતા અને ડંકી માટે પણ પબ્લિકને બહુ જ એક્સાઇટમેન્ટ છે. એટલે શાહરૂખ ખાનનું આ હેટ્રિક બ્લોકબસ્ટર કહી શકાય એવું એક રાજકુમાર ઈરાની જોડે ફર્સ્ટ કોલેબરેશન છે, એટલે લોકોને બહુ જ આતુરતા છે રાજકુમાર ઈરાની શાહરૂખ ખાનનો કોમ્બો જોવા માટે. અને નો ડાઉટ
SRK Gujarat જે ફેન ક્લબ છે, ક્યારથી કરી રહી છે અને કેવું લાગી રહ્યું છે?
SRK fan club last છેલ્લા 10 વર્ષથી અહીંયા Ahmedabad માં કરી રહી છે સ્ક્રીનિંગ અને અમને ઘણું સારું લાગી રહ્યું છે અત્યારે.
કેટલા લોકો જોડાયા છે આમાં?
અમારી ફેન ક્લબમાં 150થી 200 મેમ્બરો છે ટોટલ.
કેવું લાગે છે, આ બી બ્લોકબસ્ટર રહેશે? કેટલા કરોડ સુધી જઈ શકે છે?
એ તો હવે એક્ઝેક્ટ આંકડો ના આપી શકાય, પણ 800થી 1000 કરોડ તો થઈ શકશે ડંકી માટે.
એક્સાઇટમેન્ટ તો મેઇન તો એ જોવાનું કે રાજકુમાર હિરાનીની સ્ટોરી ટેલિંગ આમાં શું છે અને શાહરૂખ ખાનનો કેવી રીતે યુઝ કર્યો છે અને શાહરૂખ ખાનની કેવી એક્ટિંગ છે અને આ ડ્રામા એકદમ emotional roller coaster film છે.
ડંકીની સામે સાલાર પણ આવી રહી છે, ક્લેશ થઈ રહી છે કાલે, તો તમને લાગે છે કે એમાં કંઈ સુધારો વધારો થઈ શકશે કલેક્શનમાં?
સલાહ કલેક્શનની દ્રષ્ટિએ ના, એવું કંઈ લાગતું નથી, પણ શાહરૂખ ખાનની મૂવી હોય એટલે શાહરૂખ ખાનનો ડંકો વાગવાનો છે ડંકીમાં.
કંઈ મેસેજ આપવા માંગશો? આજે જે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો છે જોયા પછી તમે કંઈ મેસેજ આપવા માંગશો જે લોકો હવે જોવા જશે ડંકી?
બધાએ ડંકી જોવી જ જોઈએ, કારણ કે રાજકુમાર હિરાની જે છે એમની સ્ટોરી ટેલિંગ કંઈક અલગ જ હોય છે અને દરેક પિક્ચર એમના અત્યાર સુધીના બ્લોકબસ્ટર છે અને એમના પિક્ચરમાંથી દરેક પ્રકારનો એક સોશિયલ મેસેજ હોય છે જે સમાજ માટે હોય છે, એટલે Dunki is a must watch film.
મારું નામ હિમાંશુ પટેલ છે. અમે SRK Gujarat ફેન ક્લબ કરીને ક્લબ ચલાવીએ છીએ અમદાવાદમાં, જે અમારું એસઆરકે સીએફસી કરીને જે મેઇન છે જે ક્લબ, એની અમારી એક બ્રાન્ચ છે અને અમારા ક્લબમાં અમે 150થી 200 જણા મેમ્બર્સ છીએ.
આજે કેવા પ્રકારનું અહીંયા સેલિબ્રેશન છે? સાથે ફર્સ્ટ ડે ફર્સ્ટ શોની સાથે શું શું અહીંયા એન્ટરટેનમેન્ટ રહેશે?
ફર્સ્ટ ડેમાં અમે અત્યારે બધા ખૂબ સેલિબ્રેટ કરવાના છે. લાઈક થોડુંક ફાયર ક્રેકર અમે એ કરીશું, પ્લસ બેનર પોસ્ટર સાથે બધા ફેન્સ ચીયર્સ કરીશું અને પછી ફિલ્મ એન્જોય થયા પછી અમે કેક કટિંગ કરીશું અને ડાન્સ ને એ બધું કરવાના છે, જે બધાને મજા આવશે એમ.